સરદાર પટેલ રિંગ રોડ પર શેલામાં આવેલી એપલવુડ ટાઉનશીપમાં એપલવુડ વિલાસના કરીબ બસો પચાસ બંગલાના આજે સોસાયટીની રચના કરવામાં આવી. રહીશોનું રહેવાનું શરૂઆત બે હજાર પંદરથી થયેલી, પરંતુ કેટલાક પ્રશ્નોના લીધે આપણે સોસાયટીની રચના સ્વીકારી નહોતા શક્યા. આજે કુલ તેર સભ્યો જનરલ કેટેગરીમાં અને બે સભ્યો મહિલા કેટેગરીમાં સરકારના કોઓપરેટિવ કાયદા મુજબ આપણે સોસાયટી બનાવવાની હતી. એમાં તેર જનરલ સભ્યોમાં કુલ અઢાર સભ્યોએ ફોર્મ ભર્યા હતા અને મહિલાઓમાં ચાર સભ્યોએ ફોર્મ ભર્યા હતા. જનરલ સેક્રે જનરલ કેટેગરીમાં આપણે અઢારમાંથી તેર સભ્યોને મત આપી અને પોતાના પ્રતિનિધિ પ્રતિનિધિ બનાવવાના હતા અને મહિલામાંથી ચાર સભ્યોમાંથી બે મહિલાઓને આપણા પ્રતિનિધિ બનાવવા હતા. ખૂબ જ સરસ રીતે આ ચૂંટણીની પ્રક્રિયા પતી. બધા જ એક સાથે હર્ષોલ્લાસ સાથે આને એક ઉત્સવ તરીકે, લોકશાહીના નાનામાં નાના પાયાના ઉત્સવ તરીકે એને ઉજવવામાં આવ્યો અને ચૂંટણીની પ્રક્રિયા આજે સાડા સાતથી એક વાગ્યા સુધી વોટિંગ ચાલ્યું. ત્રણ બધા જ જે વોટ હતા બેલેટ પેપર એની ચકાસણી થઈ અને ચાર વાગે બધા જ ઉમેદવારો અને ઉત્સાહી મેમ્બરોની હાજરીમાં બધા જ બેલેટ પેપરોને ખોલવામાં આવ્યા અને એની અંદર તેર સભ્યોને ચૂંટવામાં આવ્યા જનરલ કેટેગરીના અને મહિલા કેટેગરીમાંથી બે સભ્યોને ચૂંટવામાં આવ્યા છે. સૌથી વધારે સભ્યોમાં હું ખૂબ જ હર્ષ સાથે કહી શકું છું કે લોકોનો સૌથી વધારે સ્નેહ મને મળ્યો છે, બીજા એક ગૌરવભાઈ બારોટને મળ્યો છે અને અમારા મિત્ર સોમાણીજીને મળ્યો છે. અમને ત્રણેયને એકસો ચાલીસ વોટ મળ્યા છે અને એ ખૂબ જ આનંદની વાત છે. અમે જે લોકોને ઓછા વોટ મળ્યા છે એ લોકોને બી સાથે લઈને ચાલવાનો અમારો પ્રયાસ રહેશે કે જેથી સોસાયટીનો સર્વાંગી વિકાસ થઈ શકે અને બધા જ રહીશો સૌથી શ્રેષ્ઠ સોસાયટીમાં રહેશે એવી ભાવના તેમજ સોસાયટીને એ રીતે બનાવવાનો મેં દ્રઢ નિશ્ચય કરેલો છે, જેની અંદર સરકારનો બી અમે સાથ લઈશું, ડેવલપરનો બી સાથ લઈશું અને બધાની વચ્ચે તાલમેલ રાખી અને આ સોસાયટીને ગુજરાતની શ્રેષ્ઠ સોસાયટીનો અમારો અભિગમ રહેશે. ધન્યવાદ.